ફરી એકવાર સૌથી મોટો ચૂંટણી પહેલા અલ્પેશભાઈ ઠાકોરનો ધડાકો મેદાને. અલ્પેશ ઠાકોર ફરી એકવાર અલ્પેશ ઠાકોર ગ્રામ્ય વિસ્તારમાં મેદાને ચડ્યા અલ્પેશ ઠાકોર અને સૌથી મોટો કહી શકાય અલ્પેશ ઠાકોરનો ચૂંટણી પહેલા ધડાકો. તમને જણાવી દે કે અલ્પેશ ઠાકોર ગાંધીનગર દક્ષિણથી ધારાસભ્ય ચૂંટણી જીત્યા છે. ભાજપે તેમને ત્યાં સેફ સીટ આપી છે અને તે વિસ્તાર કયો છે બધા લોકો જાણે છે, શહેરી વિસ્તાર છે અને ત્યાં વિકાસના કાર્યો પહેલાથી જ થતા હોય છે અને ત્યાં વિકાસના કામો પાર્ટી જ કરતી હોય છે, બધા લોકો જાણે છે. પરંતુ આજે ફરી એકવાર અલ્પેશભાઈ ઠાકોરના હાથે ગાંધીનગર દક્ષિણના ગ્રામીણ વિસ્તારમાં વિકાસના કાર્યનું શુભારંભ કરતા અલ્પેશ ઠાકોર નજરે પડ્યા હતા. ફરી એકવાર કોંગ્રેસમાં મોટો ધડાકો. સૌથી મોટા સમાચાર કોંગ્રેસની સામે આવી રહ્યા છે કે એક તરફ ભાજપ અને આખો દેશ રામ મંદિરની તૈયારીમાં લાગ્યો છે, તો બીજી તરફ રાહુલ ગાંધી છે તે ચૌદ તારીખે તેમની ન્યાય યાત્રા શરૂ કરવા જઈ રહ્યા છે અને આ ન્યાય યાત્રા.